હેલો મિત્રો, ઘણા સમય પછી આપણા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છે કે Vivo Y ઓગણત્રીસ ફાઇવજી. તો આ મોબાઈલ કેવો છે અને એની બેટરી ક્વોલિટી કેવી છે અને કેમેરા ક્વોલિટી કેવી છે એ પણ તમને વાત કરવાનો છું મિત્રો. તો બન્યા રહેજો વિડીયોની એન્ડ સુધી. તો હું તમને કહેવા માગું છું કે આ મોબાઈલ કેટલામાં આવે છે એની કિંમતની વિશે વાત કરવાનો છું અને એની કેમેરાના ક્વોલિટી વિશે વાત કરવાનો છું અને બેટરી વિશે વાત કરવાનો છું મિત્રો. તો બેટરી પંચાવનસો બેટરી આવે છે, પાંચ હજાર ને પાંચસો. તો ચાર્જિંગમાં રાખવામાં તો બહુ સારી રાખે છે અને ચાર્જિંગ પણ જલ્દી થઈ જાય, ફાસ્ટ ચાર્જિંગના સાથે આવે છે ચુમ્માલીસ વોલ્ટનું મિત્રો. તો હું તમને એ કહેવા માગું છું કે ચાર્જિંગ ક્વોલિટી બહુ સારી છે મિત્રો. મને ચાર્જિંગ ક્વોલિટી સારી ગમી અને ચાર્જિંગ પણ તરત થઈ જાય છે મિત્રો. તો આપણે ચાર્જિંગમાં તો કંઈ જોવું પડે એમ નથી મિત્રો. તો એના કેમેરા ક્વોલિટી કેવી છે એના વિશે આપણે વાત કરવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો એના ફોટો પણ આપણે ક્લિક કરીને દેખાડીશું અને વિડીયોની ક્વોલિટી પણ થોડી સાઈડમાં તમને દેખાડીશું મિત્રો. તો ચાલો આપણે વીડિયો જોઈએ. તો હેલો મિત્રો, તો અહીંયા તમે જોઈ શકો છો કે રિઝલ્ટ કંઈક આવું રીતે તમને દેખાવામાં આવે છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રિઝલ્ટ તમે જુઓ કેટલું સરસ એનું રિઝલ્ટ આવે છે, કેમેરા ક્વોલિટી એટલે કે વિડીયોનું, બરાબર. તો અહીંયા તમે કદાચ કોમેડી વીડિયો બનાવવા તો પણ મોબાઈલ લઈ શકો છો, બહુ સારો મોબાઈલ છે. અને તમે રિઝલ્ટ જુઓ પહેલાં, જોરદાર રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. અને આપણે એને ફોટો ક્લિક કરીને તમને દેખાડીએ તો તમને ખબર પડી જાય મિત્રો. જો આપણે સેટિંગમાં હજી કોઈ છેડછાડ કેમેરાને નથી કરી, કેમ કે નવો મોબાઈલ છે, નવો વીડિયો બનાવ્યો છે, બરાબર. તો કેમેરાને કોઈ જે સેટિંગ આગુ પાછું નથી કર્યું, જે છે એને છે. તો મિત્રો તમે આ ફોટો ક્લિક કર્યો, તમે જોઈ શકો છો કેટલો સરસ ફોટો આવે છે અને બપોરના સમયમાં પણ બહુ સરસ એવો ફોટો આવે છે અને કેમેરા ક્વોલિટી પણ સારી છે મિત્રો. પણ આનું બજેટ કેટલું છે એના વિશે આપણે થોડી વાત કરીએ મિત્રો. તો આ તમને પડશે રોકડા પૈસાની અંદર લગભગ મારા અંદર તેર હજાર નવસો નવ્વાણુંમાં પડશે, બરાબર. એટલે ચૌદ હજાર એની કિંમત છે મિત્રો. અને તમે હપ્તા પર લેશો તો મને હપ્તા પર પડ્યો છે સોળ હજારમાં, બરાબર. સોળ હજારમાં આની કિંમત મને પડી છે મિત્રો. તો હું હપ્તા પર લીધો હતો એટલે. અને તમે રોકડામાં લેશો તો તમે ચૌદ હજાર આસપાસ તમને મળી જશે મિત્રો. તો મોબાઈલ બહુ સરસ છે અને આપણા ગોમડિયા માટે તો ફોરામ ફોરો મોબાઈલ કહેવાય, કોઈ વધારે ભારે પણ ના લેવાય. તો તમારી ઈચ્છા પ્રમાણે છે મિત્રો. તો તમને ગમે તો તમે લઈ શકો છો. સારું એવું ક્વોલિટી છે, બેટરી બેકઅપ પણ સારું છે મિત્રો. તો ચાર્જિંગમાં પણ સારું રાખે છે અને કઈ વાતે જોવું પડે એમ લગભગ મહિનાથી વાપરું છું, બે ત્રણ મહિનાથી, પણ કંઈ મને એવું લાગ્યું નહીં કે મોબાઈલ લઈને કંઈ ભૂલ કરી. તો મને તો સરસ જ લાગ્યો છે મિત્રો. તો તમારા તમારા અંદાજ ઉપર તમને ગમે તો તમે લઈ શકો છો, કંઈ એવું છે નહીં મિત્રો. તો બહુ સરસ એવો મોબાઈલ છે, બેટરી બેકઅપ સારું છે અને કોમેડી વિડીયો બનાવતા હોય તો મોબાઈલ સરસ હોય તો સારો વિડીયો આવે મિત્રો. હું તમને કહેવું એમ છું, ફોટા પણ સરસ આવે છે મિત્રો, પોર્ટ્રેટમાં પણ સારા આવે છે. આમ હું ફોટો તમને દેખાડ્યો તો ડાયરેક્ટ પાડીને બતાવે તો પોર્ટ્રેટમાં પણ સારા ફોટા આવા આવે છે મિત્રો. તો તમને આ વિડીયો તમને ગમ્યો હોય તો આના આપણે જે એકદમ સરસ ફોટા પાડીને પણ દેખાડીશું. હાલ તો આપણે ઉતાવળમાં વિડીયો બનાવી દીધો છે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો હતો એ માટે. તો વિડીયો તમને ગમ્યો હોય તો આપણે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જે ફોટા જે ફૂલ એચડીમાં પાડ્યા છે અને સારા લોકેશનમાં પાડ્યા છે એવા એવા લોકેશનમાં કેવા ફોટા આવે છે એ પણ હું તમને દેખાડીશ મિત્રો. નેક્સ્ટ નેક્સ્ટ વિડીયો તમે કોમેન્ટ કરશો તો નેક્સ્ટ વિડીયોમાં તમને દેખાડીશું. તો મિત્રો, આટલા માટે તો બસ આટલું જ. તો આ માહિતી તમને કેવી લાગી અને ગમી હોય તો લાઈક કરજો. અને સાચું, ચાર જીબી ચાર જીબી રેમ છે અને એકસો અઠ્યાવીસ જીબી ફોન મેમરી છે મિત્રો. અને બેટરી બેકઅપ સારું છે, પંચાવનસો બેટરી બેકઅપ છે. તો લેવાય તો પણ તમે લઈ શકો છો, તમે બીજો ગમે તો બીજો પણ લઈ શકો છો. કેમ કે આ આ મોબાઈલ હું લીધો છે એટલે હું વિડીયો બનાવું છું મિત્રો. તો તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો ફરી આપણે આવતા રહેશે. જય માતાજી, જય મેલડીમાં.